હવામાન વિભાગની આગાહી મુજબ junagadhના વાતાવરણમાં પલટો આવ્યો છે. junagadh સહિત અલગ અલગ તાલુકાઓમાં પણ આ વાતાવરણનો પલટો જોવા મળ્યો છે. સવારથી જ અલગ અલગ જિલ્લાઓમાં આ પ્રકારનો વાતાવરણનો પલટો જોવા મળ્યો હતો. એ પગલે junagadhમાં પણ મોડી રાત્રે ભારે વાવાઝોડા સાથે વરસાદ ખાબકી પડ્યો હતો. junagadhના વંથલી, વિસાવદર, મેંદરડા અને કેશોદ તાલુકામાં આ પ્રકારનો વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. ભારે વરસાદની સાથે ભારે પવન પણ જોવા મળ્યો હતો. junagadhના શહેરી વિસ્તારમાં પણ આ પ્રકારની અસર જોવા મળી હતી અને ભારે નુકસાની પણ જોવા મળી હતી. વીજળીના કડાકા ભડાકા સાથે રાત્રિના સમયથી જ આ પ્રકારનું વાતાવરણ છે પલટો શરૂ થયો હતો અને junagadh શહેરના મોટાભાગના વિસ્તારોમાં દુકાનો પણ ટપોટપ બંધ થઈ ગઈ હતી. આ પ્રકારના વાતાવરણમાં પલટો આવવાથી જનજીવન પણ અસરગ્રસ્ત થયું હતું. મોટાભાગના શહેરી વિસ્તારમાં આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી હતી. junagadh જિલ્લામાં પણ દરેક તાલુકામાં આ પ્રકારની પરિસ્થિતિ બની હતી. મોડી રાત્રે આ પ્રકારના વાતાવરણથી તમામ જે વિસ્તારો છે તેની અંદર પણ લાઇટો ગુલ થતી જોવા મળી હતી. અમુક વિસ્તારમાં અંધારપટ પણ છવાયો હતો.